જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધા મિત્રો, નવા વર્ષના રામ રામ. અને હવે અત્યારમાં નીકળી જઈએ છીએ ગામમાં આટો મારવા, બધાને રામ રામ કરવા. અને અમારા માટે કૂતરાભાઈ સ્વાગતમાં ઊભા છે, કૂતરા ગેંગ આખી. હેતુભાઈને રામ રામ.
રામ રામ.
કોમેન્ટમાં રામ રામ લખી નાખજો બધા. મિત્રો, નવા કપડાં પહેર્યા નથી અને ફોટા પાડ્યા નથી. લોકેશન તો અમારે ધાબે છે જ તે, પાછળ લીલું ગજબનું બધી બાજુ. આમ જોવો તો ડુંગરવાળું, આમ જોવો તો કાંઈ નહીં, આ બાજુ જોવો તો લીલું લીલું બે બાજુ. લોકેશન અમારે જબરદસ્ત, એટલે ફોટા પડ્યા કરે. ફોટા પાડવા વાળા ભાઈ હોય ને તો આવડા. જ્યારે નવા કપડાં પહેર્યા હોય, કંઈક લોકેશન બોકેશન પાડી જાય, ફોટો પાડવો છે. મૂકે મૂકે એની જવાબદારી નહીં, ફોટો પાડો. કા
એટલે ભાઈ બે દીથી ફોટા પાડું બાકી અત્યાર લગી મારા પાસે ફોટા નહોતા, પાસપોર્ટ સાઈઝ નહીં નહોતા.
સાલાવ ખદડાવ, ફોટા તો રાખતા હો. લે, શું થાય છે? લે એ શિબલો શિબલી.
हाँ बोलो ना, बाल हाथ में आवेगा ना खींच।
નહીં છું નહીં નહીં, અહીંયા મૂકી દે, સાઈડમાં મૂકી દે, બસ નહીં જો
નો thank you.
સાઈડમાં મૂકી દે, સાઈડમાં મૂકી દે.
કલાક આમ અડધી કલાક બે ફોન એમ જોઈ લો તો આ ત્રણે ત્રણ ફોન મને આખો દે અડધી કલાક જો જોઈ લો, બાર ને સત્યાવીસ થઈ છે, એકમાં ત્રણ મિનિટ બાકી હોય ને ત્યાં સુધી બેસી જવાનું.
આ બે જાઓ બોલો, આખો દી ને જો. એ પોપટ થઈ ગયો.
આખો દી ત્રણે ત્રણ ફોન તને હું આપી દઈશ, બધું વાપરીશ. ફોન આવે કહી દે બહાર ગયા છે.
હા
અને શરત મારી છે, બાર ને સત્યાવીસ છે, એકમાં ત્રણ મિનિટ બાકી હોય ને ત્યાં સુધી તારે બેસી જવાનું ફોન વગેરે. તો ત્રણે ત્રણ ફોન હા સુધી તારા ધ્યાન રાખો.
કાંઈ વાંધો નહીં. એમાં હવે એ મારે નહીં જોવાનું, તમારે જોવાનું. ફોન તો તમારે તઈને આપવા પડે.
અને જો આપણે શરત આવી ગયો ને હા સુધી તને ફોન નહીં મળે, બધું મૂકી દે, હા સુધી ફોન નહીં મળે.
એક કામ કરો, બે ફોન ચાર્જરમાં મૂકી દો. ના પછી મારો ટાઈમ ખોટી થાય.
તો એ એક શરત છે ભાઈ, યાદ રાખજો.
અરે મારો ટાઈમ ખોટી થાય.
ચાર્જર બાર્જર નહીં, પણ શરત તો આવી ગયો એટલે હા સુધી તને ફોન નહીં મળે.
કાંઈ વાંધો
બરાબર? સમય હો સ્ટાર્ટ.
એ કેમ?
એટલે હું કેમ સમય તો ક્યારનો સ્ટાર્ટ છે?
એક એક એકમાં ત્રણ મિનિટની વાર હોય ને ત્યારે
हाँ हाँ, समय तो स्टार्ट हो गया है।
ચાર નો થઈ ગયો છે એમ.
આપકા સમય પેલા પૂરો કરતા
અડધી કલાક ફોન વગર બેહવાનું, ત્યાં ભાઈને ત્રણ ફોન મળશે.
અને ફોન અહીંથી કોઈ લઈ જાય ઈ ને ઈ આ આ ત્રણ ફોનમાં કોઈ અહીંથી ફોન એકાદો લઈ જાય ને તો શરત આવી ગઈ.
એક આઈ એક આઈફોન, એક આઈફોન. ના ના, એક ઈ એક ઈ.
ત્રણ ફોન બતાવી દો તો આ બાજુ.
એ ગુરુડા ફોન નહીં અડતો.
જો આ ત્રણ ફોન છે આ ભાઈને, કોઈ કોઈ લઈ જાય તો બી તોય પણ ફોન નહીં મળે.
એટલે એવું છે, કોઈ અહીંથી લઈ ગયો ને તો શરત તો આવી ગઈ, પણ હા ફોન નહીં મળે.
તો હેઠે નાખજો.
એ તારે એ તારે ક્યાં કરવાનું? ક્યાં મૂક દે.
તારે ધ્યાન રાખવાનું.
એ હેઠે રાખજો. પછી હું ફોન અડી તો તમે પાસે એમ કહો કે શરત હારી ગયો, મારે અડવાનો નહીં.
ઈ તારે કાઢવાનું નથી ભાઈ. આજે બચ્ચો.
હા, એમાં નથી, એમાંય નથી.
હા છે.
હવે કેમાં છે કહો?
હાલો,
આમાં છે, આમાં છે કે આમાં છે? એ લે,
કેવા છે તે?
એ નીકળી ગયો.
આ પટ્ટો કોણે કાઢ્યો?
માવો ખાવાના છે, પુલા માવો લેવો તો ને. આપણો ભાઈબંધ છે હો. આપણે બે ખાવાનું, બીજા કોણ દેવાનું?
એ ભાઈ, હું લાવ્યો છું, હું લાવ્યો છું, હું લાવ્યો છું.
હેતુભાઈ
મને કોણ આપશે?
હા, લેને કે એ
લાય લાય, આમાં નાખ દે, આમાં નાખ દે. તાલી નહીં, માવો નાખ આમાં, માવો
એમ નો માવો આવે કે
એમ માવો નો કહી દે.
આમાં માવો દે.
સ્ટ્રગલ કરવું પડે કેમ આવવા
એ એ જીબલા લે, આગો જા. માવો નાખ અને આમાં માવો નાખ, માવો માવો નાખ આમાં, માવો નાખ દે આમાં,
ઢોળાય છે જો.
કરો કરો, એ તમે ખરી કરો.
આમાં નાખ દે તો એટલા એને એક ડૂટી ફૂટી એવું થાય.
લાવો બોતલ સીધી ભાઈ,
આ
છોકરાને એટલું જ હોય કે
જતીનભાઈ નો છે. કોનો છે આ?
ફાઇનલી મિત્રો વાડી આટો મારવા પોગી ગયા અને નાસ્તાનો જબલું ભરીને આવ્યા છે. બીજો ઘરે કઈ રેવા આવ્યા કે ના, આટો મારવા જાય ને અહીંયા નાસ્તાની બગડા સટી બોલાશે, પછી ઘરે જઈને કાંઈ નહીં ખાવાનું થાય. ભડા ગોતવાની પ્રથા શરૂ.
હા લે, આ તો બળો ઉતારવાનું ચાલુ કર્યું.
પૂરો થઈ ગયો વેલો.
એટલે એને વાવણી પછી મહિને આવ્યો.
પકડીને સીભડા ખાવા હાટુ ઠેઠ આયા બોલાવ્યા ઓલા શેઠેથી. તો હવે કેટલાક મળે છે. ઉત્સાહમાં ને ઉત્સાહમાં બોલતા જ તા કેટલી કાકડી છે.
આપણે ધક્કો નથી તોડવો.
હાલો એક આ લાલ થઈ ગયું, ખાવું કોઈ ને?
એક આમાં છે નાનું બચ્ચું છે.
આ છે, લાલ થઈ ગયેલા.
બચ્ચા લઈ લેવાય, મીઠા લાગે.
આ લાલ થઈ ગયેલા હે બધા.
અને મોટા દુનિયાની હવે મોંઘા મોંઘી કેરી અહીં આપણી પાસે છે.
પડી ગયું છે. ઊભો રહે, કાઢ નાખો.
જો કિલોડા
ક્યાં છે?
તો બેરી આવે કે નહીં?
હું નથી કહેતો, ઓલો બેરી આવે છ બેરી એમાંથી.
ક્યાં છે?
હવે તને દેખાડું, ઊભો રહે, આમાં દેખાય તો.
કાકડો એક નવી ગોજો તો વેલામાં સડ્યા છે.
અમે પ્રકાર આવે, કડવો કપા, મીઠો કપા. ઓ રામ, આમ જો ધૂંધળું ધૂંધળું થઈ ગયું બધું. કેમેરો જધાઈ ગયો મારો આખો. હે, આવું થઈ ગયું, કેમેરો વયો ગયો, ડૂલ થઈ ગયો.